dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં એક જનસભા Bharuch જિલ્લાના નેત્રંગમાં થઈ હતી. બે રાજ્યના મુખ્યમંત્રી જેમ કે દિલ્હીના arvind kejriwal અને પંજાબના bhagwant mann તેમના સમર્થનમાં આવ્યા હતા. સાથે સારો સ્પષ્ટ છે, આદિવાસી સમાજને જાગૃત તેમણે કર્યા છે અને આ વખતે આમ આદમી પાર્ટી તરફી adivasi samaj રહે તે માટે બંને મુખ્યમંત્રીઓના પ્રયાસો છે. તેને લઈને આપણી સાથે આદિવાસી સમાજના મહિલા આગેવાન રેશમાબેન વસાવા છે, જે પોતાના નિવેદનોને લઈને સતત ચર્ચામાં પણ રહેતા હોય છે. આજે તેમની સાથે વાતચીત કરવી છે. રેશમાબેન, નેત્રંગમાં જનસભામાં આદિવાસી સમાજ શક્તિ પ્રદર્શન દેખાડ્યું છે. આ શક્તિ પ્રદર્શન લોકસભાની ચૂંટણીમાં કેટલો ઉપયોગી chaitar vasava માટે બનશે?
આ તો પબ્લિકે હવે જોઈ લીધું છે. અમે ઘરે ઘરેથી ઉચકીને નથી લાવ્યા પબ્લિકને.
અચ્છા,
લાખોની સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થનમાં આ લોકો આવેલા છે અને આ લોકસભાની ઇલેક્શન તો ચૈતરભાઈ લડવાના છે અને અમે જીતવાના પણ છે.
હા, અત્યારે જાહેરાત કરી.
કેમ કે હા, જીતવાના પણ છે, કેમ કે અહીંયા લોકોનું માહોલ તમે જોયું. અમે ઘરે ઘરેથી ઉચકીને નથી લાવ્યા, એ ચૈતરભાઈની લાગણી છે. અને ચૈતરભાઈ પર એટલો બધો, ચૈતરભાઈનું એટલું બધું કામગીરી એવું છે કે લોકો ચૈતરભાઈને આમ જેલમાં છે તો બહુ નારાજ છે કે chaitar vasava ક્યારે બહાર આવશે અને અમારી વચ્ચે ક્યારે રહેશે. અમારા હવે કેટલા પ્રશ્નો એવી રીતના પડેલા છે, કોઈ નેતા સોલ્યુશન કરવા માટે તૈયાર નથી.
ચૈતર વસાવાની લોકપ્રિયતા હાલ ગુજરાતભરમાં છે એવું કહેવામાં આવે છે. dediyapada ના ધારાસભ્ય છે, તો Bharuch સીટ ઉપર સમીકરણ બદલાશે chaitar vasava માટે એવી લોકપ્રિયતા દેખાશે? કેમ કે નેત્રંગ, વાગરા, જંબુસર એ બધી સીટો તો ભાજપ પાસે છે, તો કેવી રીતે લોકોમાં વિશ્વાસ ઊભો કરશો તમે?
ભલે બધી સીટ ભાજપ ઉપર હશે, પણ ચૈતર વસાવાનું જે કામગીરી છે એ એવી કામગીરી આજ સુધી કોઈ નેતા કરી નથી અને લોકોમાં દેખાય છે કે chaitar vasava એની ટાઈમ એવું નથી કે અમારા સમાજ માટે કરે છે, અન્ય લોકો માટે કામ કરે છે. જેમ કે હવે ભરૂચમાં બધું પાણી ભરાઈ ગયું હતું ત્યારે પહેલી વાર તો પહેલા નેતા એવા હશે કે chaitar vasava ત્યાં પહોંચ્યા હતા અને લોકોને બધું જે સોગડની હતી એ બધું ચૈતર વસાવાએ આપ્યું છે. તો એ એવું વિચારતા, તો એવું નથી કે અમારા વિસ્તારમાં chaitar vasava કામ કરે છે, એટલે લોકોને બી દેખાય છે કે chaitar vasava હું છે તે, અને એક મસીહા છે chaitar vasava કે જે લોકોનો ગરીબનો પ્રશ્નો સમજી શકે છે કે બધા પ્રશ્નો સોલ્વ કરી શકે છે.
ભરૂચના સાંસદ છે, તેમણે પોતે દુઃખ વ્યક્ત કર્યું છે. શકુંતલાબેન અંદર છે, ચૈતરભાઈ અંદર છે, પ્રતિક્રિયા નથી આપી પણ દુઃખ વ્યક્ત કર્યું છે.
એ તો ખાલી એક દેખાવ છે. એવું હોત તો એ કહેતા હતા કે જ્યારે ચૈતરભાઈ હાજર થઈ જાય ત્યારે બે દિવસની અંદર શકુંતલાબેન લોકો છૂટી જાય. એ તો વાંક વગર અંદર પડેલા છે. એમનો વાંક શું છે? એ તો ઘરમાં હતા, એ તો એમની ધર્મપત્ની છે. તો શું ઘરમાં હોય તો ઉચકી જઈને જેલમાં નાખી દેવાનો? આ કયો નિયમ છે?
બહેનોની તો વાત થાય છે, મહિલા સશક્તિકરણની વાત સરકાર કરે છે, તો શકુંતલાબેનને જે અંદર કરવામાં આવે એમને જામીન પણ નથી મળતા.
હા, એમને જામીન પણ નથી મળતા, કેમ કે એ ચૈતરભાઈની ધર્મપત્ની છે અને અમારી જેવી સામાન્ય છોકરીઓને તો કઈ મતલબ જ નથી ને, કેમ કે એ એમને ઘરેથી અડધી રાતે કે પોલીસ સ્ટેશનમાં પૂછપરછ માટે લઈ ગયા હતા અને આજે 2 મહિના વધારે થઈ ગયા, એમને જેલમાં પૂરી રાખવામાં આવ્યા છે વાંક વગર. તો આ કઈ બેટી બચાવો બેટી પઢાઓ, આ સૂત્રો સરકારને કહીએ છીએ કે આ સૂત્ર નહીં સપતો અને આ સૂત્ર તમે ચેન્જ કરી નાખો.
સાંસદનું એવું પણ કહેવું છે, હાથી આગળ એટલે હાથી પાછળ કૂતરાઓ ભસ્યા કરે, એ પ્રકારની વાત એમના દ્વારા અમે જ્યારે ભાષણમાં સાંભળ્યું ત્યારે કહેવામાં આવી હતી. તો લાગે છે આદિવાસી સમાજ હવે આ વખતે chaitar vasava તરફી જશે, શું લાગે છે?
adivasi samaj પૂરેપૂરો સપોર્ટ છે ચૈતર વસાવાને. અને આ કૂતરા ભસવાની વાત તો હવે એ તો ભાજપમાં છે, એટલે એ તો ખાલી લોકોને સારું લગાવવા માટે હવે ઇલેક્શન આવે છે એટલે મારે કઈ રીતે બોલવું કઈ રીતે. હવે પેલા યુવાને મદદ માંગી હતી, કેટલા ગાડી ગાડી કરી હતી એમને. એ જગ્યા પર ચૈતરભાઈ હોત તો એમને ગમે તે રીતના સોલ્યુશન કાઢતે. શું તમે તમારી સરકાર છે એટલે તમારી મનમાની કરવાની? અમારો કઈ પ્રશ્નનું કોણ પછી તમને નેતા કે અમે શા માટે બનાવેલા છે?
આદિવાસીઓને કોણ ભરમાવી રહ્યું છે?
આદિવાસીઓને તો એ લોકો જ ભરમાવે છે ને, જે બીજેપીના નેતા છે. જેમ કે હવે આટલા વર્ષમાં 30 વર્ષના સાંસદ છે તો શું કર્યું? લોકોને કેટલી રોજગારી અપાવી એમણે?
કે છે વિકાસ કરી રહ્યું છું ને વિકાસ ના કર્યો હોય તો એ સાંસદ કેમ બની જાય છે છેલ્લા 6 ટર્મથી? કારણ શું છે?
કારણ એ છે કે ત્યારે લોકો જાગૃત નહીં હતા, લોકો જાગૃત નહીં હતા અને હમણાંની પેઢી છે ને જાગૃત થઈ ગઈ છે કે કોણ આપણા માટે કરે છે અને આવનારી પેઢી માટે આપણે શું થશે.
જાગૃત થઈ ગયા.
એટલે હવે લોકો જાગૃત થઈ ગયા છે એટલા માટે પછી ચૈતર વસાવાને ચાહે છે. chaitar vasava એક યુવા ધારાસભ્ય છે કે એ બધાનું દુઃખ સમજી શકે છે અને બધાના પ્રશ્નો ઉઠાવી શકે છે. ગરીબ હોય કે અમીર હોય કે એમને એવું કઈ મતલબ નથી રહેતું, એ તો બધા જોડે એમ સારી રીતના વ્યવહાર હોય અને એ કોઈ દિવસ પક્ષપાત લઈને નથી ચાલતા કે આ બીજેપીનું માણસ છે કે આ ફલાણું છે કે ઢીકણું છે.
બરાબર. જનસભામાં તમને આજે જે જનસંખ્યા તો ઉમટી, એક કાર્યકર્તા, એક સમાજના આગેવાન તરીકે કેવો ઉત્સાહ મળ્યો, કેવો સમર્થન લાગ્યો અને આ વખતે આ સમર્થન લોકસભા સુધી ટકી રહેશે? કેમ કે એવું પણ સાંભળવા મળ્યું છે કે આદિવાસી સમાજના કેટલાક લોકો છે અમુક વાર આવી રીતે જનસભામાં વેચાઈ જતા હોય છે જ્યારે ચૂંટણી આવે ત્યારે.
નહીં, આવું હરગીઝ નહીં થશે. જેમ અહીંયા આટલે સમર્થન મળેલું છે ચૈતર વસાવાને તો એનાથી ડબલ પબ્લિક રહેશે, કેમ કે આ તો દૂર છે એટલે લોકો આવી નહીં શક્યા અડધાને, અને અમારા દ્વારા અમુકને મેસેજ નથી પહોંચાડી શક્યા અમે લોકો, અને એવું તો છે નહીં કે અમે ઘરેથી ઉચકી લાવ્યા છે લોકોને. લોકોના જાતે ચૈતરભાઈની લાગણી હશે તો આવ્યા છે ને અહીંયા.
સાંસદનું એક બીજું નિવેદન એવું પણ હતું, મેં સાંભળ્યું એક ભાષણમાં, કે કહે છે કે આપ વાળા તો આ ઠગ છે, આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
chaitar vasava ક્યારે ગેરમાર્ગે ના ધરે અને એ યુવા નેતા છે, અમને એટલો વિશ્વાસ છે. પણ ચૈતર વસાવાને અગર ઈમાનદારીથી ન્યાય નહીં મળે તો અમે આદિવાસી સમાજમાં એક પણ કાર્યક્રમ નહીં થવા દઈએ. અમે યુવા યુવતીઓ વિરોધ કરશું એમના. પછી એમનો 36નો છાતીવાળો સીએમ આવે કે પછી 156 વાળો પીએમ આવે કે પછી મનસુખ મોદી આવે, અમને કઈ ફરક નહીં પડે. પણ અમે એક પણ મનસુખ મોદી એમને સરનામ ચેન્જ કરી નાખવું જોઈએ, કેમ કે અમારા વસાવા સમાજના હતા તો અમારે આટલા યુવાઓ કેમ કે બેરોજગાર ફરે છે, કેમ બેરોજગાર ફરે છે?
મનસુખ મોદી કેમ?
એમના કારણે એમણે ધ્યાન નથી દોર્યું.
અચ્છા, એ તો કહે છે ઇન્ડસ્ટ્રીઓ વિકાસ થઈ રહ્યો છે, Statue of Kevadia, Statue of Unity હોય ને અમે રાજપીપળા અને આજુબાજુના ગામો.
આ સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યારે એ કર્યું ત્યારે તો લોકોની કેટલી જમીન જતી રહી, ત્યારે એમણે કીધું કે અમે રોજગારી અપાવીશું. Mansukh Vasava કેટલી રોજગારી અપાવી છે? બધાને બેરોજગાર કરી દીધા છે, લોકો ફરતા રખડતા થઈ ગયા છે એમની કારણે. અને ત્યારે કેમ એમણે બોલ્યા નહીં? એવું તો કહેતા છે કે અમે ઈંટનો પથ્થરનો જવાબ ઈંટથી આપીએ, ત્યારે ક્યાં ગયા હતા?
તો કહે છે, એવું કહે છે હું તો સરકાર સામે નિવેદનો આપું છું, મને કોઈની બીક નથી, ભલે મારાથી સરકાર નારાજ થાય છે, મારા નિવેદનોથી વડાપ્રધાન નારાજ થાય છે, પણ હું તો બોલું છું સત્ય માટે.
એમ એ શું સત્ય માટે બોલતા છે? એ તો દલાલી કરે છે, એમની ગુલામી કરે છે. અમારા યુવાઓ એ અવાજ ઉઠાવતા હતા, અમારા યુવા આટલી વારમાં તો ક્યાં ને ક્યાં પહોંચી જતા. કેમ કે કેટલા બધા ભણેલા ગણેલા છોકરા આજે રોડ પર રખડતા ફરે છે, શું કરતા છે? આ સુધી શું કર્યું છે એમણે?
અચ્છા, વિકાસ નથી થયો એમ, કંઈ કામ જ નથી કર્યું.
કઈ કામ જ નથી કર્યું. અમને બતાવો 5 કામ એમના, કે શું કામ કર્યું છે એમણે.